નમસ્કાર દર્શક મિત્રો, મહત્વના સમાચારોની જો વાત કરીએ તો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામ આવી રહ્યા છે ત્યારે બનાસકાંઠા બેઠક પર ગેનીબેન ઠાકોરે જીત નોંધાવી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામ આવી રહ્યા છે, જેમાં ગુજરાતમાં કોંગ્રેસના ભાગે એક સીટ આવી છે. બનાસકાંઠા બેઠક પર ગેનીબેન ઠાકોરે જીત નોંધાવી છે. આ સાથે જ ગેનીબેનને ગુજરાત ભાજપના છવ્વીસમાંથી છવ્વીસ બેઠક મેળવી હેટ્રિક મારવાનું સપનું રોડ્યું છે. જે બાદ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. સી આર પાટીલે જણાવ્યું કે સોળ અને સત્તરમી લોકસભા છવ્વીસ છવ્વીસ બેઠક ભાજપ જીતી હતી. અઢારમી લોકસભા છવ્વીસ સીટ જીતવાનો સંકલ્પ કર્યો હતો. કમનસીબે અમારી કોઈ મહેનત ઓછી પડી હશે, મતદાતા ભાઈ બહેનોની અમારા માટે કોઈ નારાજગી હશે, જાણીએ અજાણીએ અમારાથી કોઈ ભૂલ થઈ હશે, તેના કારણે અમે એક સીટ ફક્ત એકત્રીસ હજાર મત માટે ગુમાવી છે. એનું અમને દુઃખ છે. અમે અમારી ભૂલો શોધીને સુધારવા માટે ચોક્કસ પ્રયત્ન કરીશું. તો બીજી બાજુ લીડની વાત કરતા સી આર પાટીલે જણાવ્યું કે પાંચ લાખથી વધુ મતથી ચાર સીટ જીત્યા છે. એમાં બે સીટ તો સાત લાખથી વધુ લીડથી જીત્યા છે. ચાર લાખથી વધુ લીડ સાથે ત્રણ સીટ જીતી શક્યા છે. ત્રણ લાખથી વધુ લીડથી છ સીટ જીતી શક્યા છે અને બે લાખથી વધુ લીડથી છ સીટ જીતી શક્યા છે. સાબરકાંઠા સીટ ઓછા માર્જિનથી જીત્યા છે. આ જીત ગુજરાતના વિકાસનું પ્રતિબિંબ પાડે છે.
ગુજરાતમાં ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવી છે. એના માટે હું ગુજરાતના સૌ મતદાતા ભાઈ બહેનોનો, સૌ અધિકારીઓ, પદાધિકારીઓ, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના સૌ પત્રકાર મિત્રો અને નામી અનામી અનેક લોકોએ જે મદદ કરી આખી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે, એ તમામનો આપના માધ્યમથી આભાર માનું છું. ખૂબ જટિલ પ્રક્રિયામાં એક પણ અનિચ્છનીય બનાવ બન્યા વગર મતદાનની પ્રક્રિયા અને કાઉન્ટિંગની પ્રક્રિયા પણ પૂર્ણ કરવામાં આવી છે અને આજે ગુજરાતમાં કાઉન્ટિંગ પૂર્ણ કરીને છવ્વીસે છવ્વીસ સીટનું રિઝલ્ટ એ પણ આપની સામે છે. આપના માધ્યમથી આખા ગુજરાતમાં અને દેશની સામે પણ એ મૂકવામાં આવ્યું છે. ગુજરાતમાં આના પહેલાં સોળમી અને સત્તરમી લોકસભાની અંદર પણ છવ્વીસમાંથી છવ્વીસ સીટ એ ભારતીય જનતા પાર્ટી એ જીતી હતી. આ અઢારમી લોકસભાની અંદર પણ છવ્વીસમાંથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટીએ જીતવાનો સંકલ્પ કર્યો છે.
પરંતુ કમનસીબે અમારી કોઈ મહેનત ઓછી પડી હશે, મતદાતા ભાઈ બહેનોની અમારા પ્રત્યે કોઈક નારાજગી હશે, જાણે અજાણે અમારાથી કોઈ ભૂલ થઈ હશે અને એના કારણે અમે એક સીટ ફક્ત એકત્રીસ હજાર મત માટે ગુમાવી છે. એનું અમને અત્યંત દુઃખ પણ છે અને અમે અમારી ભૂલો શોધીને એ સુધારવા માટે પણ ચોક્કસ પ્રામાણિક પ્રયત્ન કરીશું, એ પણ આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ. અને જે છવ્વીસ સીટમાંથી એક સીટ હાર્યા, એક સીટ બિનહરીફ થઈ, સુરતની પહેલી સીટ એ આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં પહેલીવાર એ બિનહરીફ થઈ હતી. અને એ સિવાયની જે ચોવીસ સીટ છે એ ભારતીય જનતા પાર્ટી એ પૂરી તાકાત સાથે, મતદાતાઓના સમર્થન સાથે, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના લોકપ્રિયતાના, એમના વિકાસના એજન્ડા ઉપર એ જે મત મળ્યા છે, આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી એમણે સતત જે અહીંયા ઉમેદવારની પ્રક્રિયા, ચયનની પ્રક્રિયાથી માંડીને સભાઓ સુધી અને સ્ટ્રેટેજી બનાવવા સુધીની જે અમને મદદ કરી, એના કારણે સૌ પદાધિકારીઓ અને વિશેષ કરીને કાર્યકર્તાઓએ પણ ઉમેદવાર અને મતદાતાઓની વચ્ચેનો જે સંપર્ક બનાવી રાખ્યો અને એના કારણે અમે આ ચોવીસ સીટ એ જ્વલંત બહુમત સાથે જીતી શક્યા છીએ. અમારા માટે એક સીટ ગુમાવવાનો અફસોસ પણ છે, સાથે સાથે પચીસ સીટ જીતવાનો આનંદ પણ છે. અને સતત ત્રીજી વાર લગભગ ગયા વખતે પણ મળેલા મતો જેટલા જ ટકાના મતો, ટકાવારી પ્રમાણે એટલા જ મતો મેળવીને અમે આ સીટો જીતી શક્યા છે. એના માટે અમે સૌ મતદાતા ભાઈ બહેનોનો અને આપ સર્વના માધ્યમથી આખા ગુજરાતના તમામ લોકોનો ફરીથી આભાર વ્યક્ત કરીએ છીએ. અમે પાંચ લાખથી ઉપર લગભગ ચાર સીટ જીત્યા છે, એમાં બે સીટ તો સાત લાખથી વધુ લીડ સાથે જીત્યા છે. ચાર સીટ ઉપર ચાર લાખની ઉપર અમે ત્રણ સીટ જીતી શક્યા છીએ, ત્રણ લાખની ઉપર છ સીટ જીતી શક્યા છીએ, બે લાખની ઉપર અમે છ સીટ જીતી શક્યા છીએ. અને એ રીતે અમે ઓછા માર્જિનથી કદાચ ફક્ત એકાદ સીટ જ અમે જીત્યા છીએ, જે સાબરકાંઠા, કે જેમાં અમારી લીડ થોડી ઓછી હતી, બાકીની બધી જ લીડ અમે એક લાખથી ઉપર, બે લાખથી ઉપર એ રીતે જીત્યા છે. એના માટે પણ અમે સૌ મતદાતા ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ જીત આ ગુજરાતના વિકાસનું પ્રતિબિંબ એ પાડે છે.
આ જીત ગુજરાતના મતદાતાઓનો ભારતીય જનતા પાર્ટીમાં જે વિશ્વાસ છે એનું પ્રતિબિંબ પાડે છે. આ જીત આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબમાં જે ગુજરાતના લોકોનો વિશ્વાસ છે એનું પ્રતિબિંબ પાડે છે. આ જીત એ આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન, એમનો અનુભવ એનું પ્રતિબિંબ પાડે છે. આ જીત આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમના મંત્રીમંડળે કરેલા વિકાસના કામોને કારણે જે લોકોમાં લોકપ્રિયતા છે એને પ્રતિબિંબ પાડે છે. અને આ જીત ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાઓએ સંગઠનની સાથે તાલ મિલાવીને જે કામ કર્યું છે એના કારણે ત્રીજી વાર પણ એટલા જ પર્સન્ટેજ સાથેના મત મેળવીને આ ભવ્ય જીત મેળવી શક્યા છે. અમે ખૂબ ખૂબ દિલથી આ તમામ લોકોનો ફરીથી આભાર માનીએ છીએ અને ફરીથી અમારી કોઈ પણ રહેલી ક્ષતિને સમજીને એને ચોક્કસપણે દૂર કરવાની ખાતરી સાથે આજે જે જીત મળી છે એના માટે અમે આભાર માનીએ છીએ. અમે પહેલાં જ કહ્યું હતું કે રાજકોટમાં થયેલા અગ્નિકાંડને કારણે અમે આ જીતને ઉજવણી કરવાના નથી, એના માટે કોઈ રેલી કરવાના નથી, એના માટે કોઈ બેન્ડ કે પેંડા નહીં વેચાય એની પણ અમે તકેદારી રાખી છે અને ખૂબ સહજતાથી આ જીતને અમે લીધી છે. અને અમે એ રાજકોટના બનાવને એના એની અંદર જેમને પણ નુકસાન થયું છે એમના દુઃખમાં અમે સહભાગી છીએ એ પણ અમે એમને મેસેજ આપવા માંગીએ છીએ. ફરીથી આપ સૌના પણ ખૂબ ખૂબ આભાર સાથે હું મારી વાતને અહીંયા વિરામ આપું છું અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને વિનંતી કરું છું કે આપને બે શબ્દ કહે.
આજની પ્રેસ કોન્ફરન્સમાં મારી સાથે ઉપસ્થિત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલજી, મારા વડીલ મુરબ્બી સુરેન્દ્ર કાકા, મહામંત્રી રજનીભાઈ, ગોરધનભાઈ, યમલભાઈ, મારા બે સાથી મંત્રી જગદીશભાઈ, હર્ષભાઈ, આપ સૌ પ્રેસમાંથી પધારેલા અને સૌ કાર્યકર્તા, ઉપસ્થિત સૌ કાર્યકર્તા. રાજકોટની જે વાત છે હમણાં જ કીધી છે એ પ્રમાણે રાજકોટમાં જે બીના બની છે એના દુઃખ સાથે આ લોકસભાનું જે રિઝલ્ટ આવ્યું છે એને અમે વધાવીએ છીએ. છવ્વીસમાંથી છવ્વીસ બે વખત આવ્યા પછી આ વખતે પણ અમારા પ્રમાણે જે મહેનત થઈ છે, સૌ કાર્યકર્તાઓથી માંડીને લોકોમાં જે પ્રજાજનોમાં જે વિશ્વાસ હતો એ વિશ્વાસના આધારે અમે પણ છવ્વીસમાંથી છવ્વીસ આ વખતે પણ જીતવા માટેનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો, પણ ક્યાંક ને ક્યાંક કોઈ કચાશ, કોઈ ભૂલના કારણે એક સીટ એ નથી આવી, પચીસ સીટો આવી છે. માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ફરીથી આ લોકસભામાં ઇલેક્શનને વધાવીને પ્રજાજનોનો આભાર માનીને, કાર્યકર્તાઓનો પણ આભાર માનીને, આપ સૌ પ્રેસ મીડિયાનો પણ આભાર માનીને અમે ફરીથી જે પણ કચાશ હશે, જ્યાં પણ અમારી તકલીફ હશે એ તકલીફ દૂર કરી અને ફરી મજબૂતાઈથી માન્ય નરેન્દ્રભાઈ, માન્ય અમિતભાઈ, સી આર પાટીલજી અને અમે સૌ સાથે મળી અને ગુજરાતને જે ગતિથી વિકાસની ગતિ અમે પકડી છે એનાથી વધારે સારી ગતિથી અમે આગળ વધીશું. ધન્યવાદ.
ઓકે,
પાટીલ સાહેબ, પાટીલ સાહેબ, પાટીલ, એક એક મિનિટ, એક ગુજરાતી પતી જાય પછી.
લાવ લાવ બોલો.
પાટીલ સાહેબ, આ જે પરિણામ આવ્યું, પાંચ લાખની લીડ સાથે તમામ સીટનો જીતવા માટેનો તમે ટાર્ગેટ આપેલો. ઘણી સીટો એવી છે કે પાંચ લાખથી ઓછી લીડ આવી છે. કઈ રીતે તમે એને જોઈ રહ્યા?
મેં પહેલાં જ કહ્યું કે પાંચ લાખની ઉપર, સાત લાખની ઉપર, ચાર લાખની ઉપર, ત્રણ એંસી, ત્રણ પંચાણું એવી પણ જે સીટો આવી છે, અમે એને ત્રણ લાખ ઉપર ગણી છે. એટલે એ રીતે જોવા જઈએ તો અમારી પાસે જે અમારું ટાર્ગેટ હતું કે ચૌદ પંદર સીટો ઉપર પાંચ લાખની લીડ આવે, એ કદાચ અમે એકાદ બે સીટ ઉપર ઓછી પડી છે. પરંતુ અમે અમારી ભૂલો, અમારી જે ક્ષતિઓ રહી ગઈ હશે એ ચોક્કસ શોધીને અમે ભૂલો સુધારવાનો પ્રયત્ન કરીશું, એ મેં વાત પહેલાં જ કરી છે. नमस्कार। आज के हमारी प्रेस में हमारे बीच उपस्थित हमारे आदरणीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल जी, हमारे वडील श्री सुरेंद्र भाई पटेल और सभी पदाधिकारी, मंत्री श्री, गुजरात का जो इलेक्शन, ये लोकसभा का अठारहवां इलेक्शन, गुजरात का इलेक्शन जो प्रक्रिया शुरू हुई, जब से वोटिंग हुआ और काउंटिंग हुआ, संपूर्ण प्रक्रिया पूरे देश में कदाच शांतिपूर्ण रूप से अगर कोई पूरी हुई होगी तो गुजरात में हुई है। उसके लिए मैं गुजरात के सभी मतदाता भाई बहनों का आभार व्यक्त करता हूँ। सभी अधिकारी, कर्मचारी, पदाधिकारी, आप सब लोग प्रिंट और इलेक्ट्रॉनिक मीडिया के सभी आप सब भाई बहनों ने और सभी लोगों ने, नामी अनामी लोगों ने जो हेल्प की, उसकी वजह से संभव हुआ है। इसके लिए हम आपका आपका बहुत बहुत आभार व्यक्त करते हैं। हम यहाँ छब्बीस में से छब्बीस सीट दो बार पहले जीते थे, तीसरी बार भी हम छब्बीस में से छब्बीस सीट जीतने का टारगेट लेके चल रहे थे, मगर हम एक सीट सिर्फ थर्टी वन थाउजेंड के हार गए और बाकी सीट हम पच्चीस थी, उसमें से एक बिनहरीफ हो गई थी। चौबीस सीट जो हम जीते हैं उसमें से सात लाख के ऊपर भी हम जीते, पाँच लाख के ऊपर, चार लाख के ऊपर, तीन लाख के ऊपर, दो लाख के ऊपर। एक ही सीट हम सिर्फ पच्चीस हज़ार से ऊपर जीते, बाकी सभी सीट हम लाखों वोट से जीते हैं। जो लास्ट टाइम जितने परसेंटेज के वोट हमें मिले थे उतने ही वोट हमें भी इस बार भी मिले हैं, मगर कहीं ना कहीं कोई कमी हमारी रही रह गई होगी, हम उसको ढूंढेंगे, हम लोगों से माफ़ी मांगेंगे और उसमें सुधार भी करेंगे। हमारे सरकार के मुखिया आदरणीय मुख्यमंत्री भी यहाँ पर हैं, वो अगर सरकार की गलती होगी तो वो भी देखेंगे, संगठन की कोई गलती होगी तो हम भी उसके ऊपर गौर करेंगे और ज़रूर उसके ऊपर हम काम करेंगे कि हमारे सामने अगर किसी को कोई कंप्लेन हो तो दूर करने की ज़रूर चेष्टा करेंगे। ये जो पूर्ण प्रक्रिया पूरे गुजरात में जो सिस्टम है पहले से शांतिपूर्ण तरह से होती है, इस बार फिर से यहाँ पर शांतिपूर्ण रूप से हुई है, ये भी अपने आप में बहुत बड़ी बात होती है। हमने जीत के बाद भी कोई भी उसके लिए कोई रैली नहीं निकालना, कोई मिठाई नहीं बांटना, कोई ढोल नगारा नहीं बजाएंगे, ऐसा एक संकल्प किया था, क्योंकि राजकोट में अग्निकांड में जो दुखद घटना हुई थी उसके उन लोगों के दुख में हम भी शामिल हैं, इसके लिए हम कोई कार्यक्रम नहीं करेंगे कहा था। हमने कोई कार्यक्रम नहीं किया है, न हम करने वाले हैं। हम राजकोट के जो भी इंसिडेंस हुआ था उसके अंदर जो भी फैमिली है उनके साथ हमारा दुख में हम उनके साथ सहभागी है, ये भी हम आपके माध्यम से <coughs> कहना चाहेंगे। और आपके माध्यम से फिर से गुजरात के सभी मतदाता भाई बहनों को, कार्यकर्ताओं को और सभी लोगों ने जो मेहनत की उन सबको आपके माध्यम से आभार प्रकट करना चाहते हैं। धन्यवाद।
પાટીલ સાહેબ,
देश की राजनीति में एक मौसम वैज्ञानिक थे रामविलास पासवान जी, दूसरे हैं नीतीश कुमार। सूत्र बताते हैं कि इंडिया अलायंस ने नीतीश कुमार को डेप्यूटी पीएम पद का ऑफर किया है उनके साथ जुड़ने के लिए। इस घटनाक्रम को कैसे देखें?
देखो, हम गुजरात में पॉलिटिक्स करते हैं, वहाँ किसने क्या ऑफर किया है ये तो एनडीए के पास दो सौ तीस के भी कम सीट है, बीजेपी के पास दो सौ पचानवे, छियानवे या तीन सौ के करीब करीब सीट है और करीब बहुत से जो इंडिपेंडेंट हैं, अठारह लोग हैं, उसमें से बहुत लोगों ने पार्टी का कांटेक्ट भी किया हुआ है। मैं नहीं मानता, आपने कहा ज़रूर उन्होंने संपर्क किया होगा, उनके उनकी आदत ही है, उनके पता है कि वो अकेले कुछ नहीं कर पाएंगे तो किसी को न किसी को ऑफर तो करते ही रहेंगे। नीतीश कुमार भी बहुत सीनियर आदमी हैं, वो जानते हैं कि इनके करियर में इससे कोई फ़ायदा ही नहीं होगा और वहाँ का जो पॉलिटिक्स है वो हम नहीं देखते, इसके लिए हम उसके बारे में कोई ज़्यादा कमेंट भी करना नहीं चाहते। भारतीय जनता पार्टी की एनडीए की जो सरकार पहले से गठबंधन हुआ है, तो आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी साहब के नेतृत्व में सरकार बनेगी भी और पाँच साल चलेगी भी, ये मैं आपको कह सकता हूँ।
सर, पीएम सर और अमित भाई ने भी चंद्रबाबू नायडू को फोन किया है।
नहीं, चंद्रबाबू नायडू पहले से गठबंधन साथ में ही है, वो पहले से ही साथ में है। तो
સાહેબ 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 ગુજરાતમાં પણ કેટલી સીટો પર પાર્ટી વિરોધી ગતિવિધિઓની જે ફરિયાદો હતી એનું.
અમારી પાસે હજુ સુધી કોઈ ફરિયાદ આવી નથી, આવી હશે તો અમે ચોક્કસ એની પર વિચાર કરીશું. અમે એક કમિટી બનાવીશું, એને એમાં તપાસ કરીને રિપોર્ટ કરવા માટે કહીશું.
સાહેબ, આ બનાસકાંઠામાં જે પરિણામ આવ્યું છે, પ્રાથમિક દ્રષ્ટિએ આપનું શું માનવું છે, આપના અનુભવ ઉપરથી, કે ક્યાં કચાશ રહી હશે? સ્થાનિક સંગઠનની કચાશ હશે કે બીજા?
જો આમાં અંદાજે કંઈ ના કહી શકાય, પણ કચાશ રહી હશે તો જ અમે હાર્યા છીએ. અમે કચાશ શોધીશું, એના જે જવાબદારો હશે એના માટે બી વિચારીશું અને અમારી જવાબદારી પણ નક્કી કરીને એની પર કામ કરીશું.